પારીએ ચડતા, તું પડતા નીચે તો ટકલા ભાંગતા, છાનમુના નીચે ઊભા રહેતા.
हय.
કાંજુબેને અહીંયા ભૂત ભડકા કર્યા હતા, પણ હવે ઠરી ગયું છે. કેમ કાંડામાં આવ્યા અમે રે, મેળામાં આવ્યા.
પાય જો
કાનું યુનિકોર્ન
લેવો.
થોડાક વાર આવી છે પછી.
Oye Vasoya'S Family.
હે એવરીવન, તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને હું બહાર બેસી ગઈ છું.
હા, અમારે એવું જ થાય બેન. અમારે છ મહિના શિયાળો આવે, છ મહિના ઉનાળો આવે, એવું હોય.
મમ્મી બહાર બેસી ગયા છે
બાપ દીકરાનું વળી ગાડી છોડાવી સવારમાં વહેલા જાય ને
અને કાંજુ તક્ષુ બે અંકલને લઈને ત્યાં ચક્કર મારવા જતા રહ્યા છે.
એ રસ્તા પૂરતું ખાલી, પછી કઈ ન હોય.
અંકલ દિવાઈલા.
કાનું કોકણીમાં વાત કરતો અંકલ આરે
બધાય એ બધા હરખા રે ને પાછા જાજા
અંકલ દિવાઈલા.
પછી એટલું જ.
એ તો કહું,
તક્ષુ આ બાજુ રહે છે.
છ જણા થઈ ગયા.
કાનું તક્ષુને કે તો આ બાજુ રહીએ કોકણીમાં.
સકેલ સકેલ અસરા અસરા મે અસરા રાવીના તો
રાવી નતો. ઓ ભાઈ અસો રાવ
રાવીના તો તશે હાંगा પારીये चडटा.
એટલે હું થાય તું પારીએ ચડતા, તું પડતા નીચે તો ટકલા ભાંગતા, છાનમુના નીચે ઊભા રહેતા.
हय. ना. हांव शेट्टा पारयेर हांव हांगा हात लायतात, हांगा हात लायतात, हांव सकयल देंवतात तशे कशे जंप मारले.
બસ આવ નીચે ઉતર હાલ. ઓ ભાઈ જમ્પ માર લે લે, વો ભી જમ્પ માર લે લે. તક્ષુ ભપ થઈ જાવ, એક ગાંડી છે તું, ગાંડો નથી ને?
Hop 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 hop.
હે ને કીડિયું હે જો, એને કઈડી એટલે ઉતરી ગઈ.
Wow, Dakshay, come dancing, I dancing, I dancing, I dancing, I dancing, I dancing, I I'm dancing, I'm dancing, I'm dancing.
Takshu ઊંધા ચપ્પલ હે.
देखो ये जल्दी चप्पल काटना. हाय.
કાનું ઈ શું પેર અને આ બાજુ રહ્યો, ગાડી આવે છે મોટી બધી.
देखो अंदर यहाँ उभी रही.
તક્ષુ ચપ્પલ પહેરતો.
Dancing, I'm dancing, I hi dancing, I'm dancing, I hi dancing, I'm dancing. I'm dancing. Mama, तरी बोलतो.
ના ના, ઊભી થા તક્ષુ.
એટલે વેલા આવશે
અર દીકોના
એટલે બધા
मग तुझे મગર તો જસા
ફેંક, ફેંકી દે, ફેંકી દે. ઉડાઈતા ઉડાઈતા કાનું કેતો તો કસે સાંગલી?
तसे सांगी ना, तसे सांगता की लक्षी मिठी उडा.
ઓ ઉડાઈતા એમ સેમ ही होता है. Dakshu, don't touch.
Not.
કાંજુબેને અહીંયા ભૂત ભડકા કર્યા હતા, પણ હવે ઠરી ગયું છે. કેમ કાનું ઠરી ગયું?
મને શું ખબર, હું જાઉં છું આમાં અહીંયા.
હમ ક્યાં મચ્છર રહેશે?
હા
જા.
એ તો મને એમ કેતી હતી કે પરીક્ષા છે. હું કરશું કે તો કે થઈ કે હવે મામાની પરીક્ષા હતી તે જ લગ્ન હતા, આપણે
ઓય, આમ નીચે ઉતર. મેળામાં આવ્યા અમે રે, મેળામાં આવ્યા.
ભાઈ જો
આ મંદિર છે, અહીંયા બધા જાત્રા કે.
જો
અને આ દીવ શોપિંગ કરવા માંડ્યો છે. દીવ, ઓય દીવ, શું લેસ? એવું લેવું? કેટલા રૂપિયાનું પૂછ્યું? તારું શું લેવું?
હેલો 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 હેલો, કાલ મેથ્સ પેપર હતો, આવ્યો.
અરે દેવા, આને બધું લેવું લેવું ને લેવું.
એમને સો રૂપિયા
આ આ બેન ને બધું લેવું જ હોય. જો,
ભલે આપણે સ્કૂલે નથી કડા પહેરવાના. ભલે
ઓસિકા તકિયા, ઓસિકા તકિયા,
હા, ગમે એ આવે.
બહુ સરસ, બહુ સરસ બેન. ઓસિકા તકિયા લઈ લ્યો. ઓહો, પ્રિન્ટ હારી હે, પ્રિન્ટ હારી હે એની.
That's my choice.
કેટલાનું ન્યુ? કેટલાના?
So, અમારે હાવ ઓલા થઈ ગયા હે કીધું.
પચાના, પચાનું એક ને?
પહેલા
બટરફ્લાય હે, બ્રશ ને એમ હોય તો. આ રોજ મને કે હો, એમ બહાર નીકળે ને તડકો લાગે ને, માં ટોપી મંગાવી, માં ટોપી મંગાવી. એને હું ખબર પડતી હશે ટોપી મંગાવીમાં? ઓલ મોજા જ જો મસ્તીને હાથને.
કાનું મળે જ, મેળા હોય તો લુડા મળે જ.
મળે
Hair band, hair rubber, cutlery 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 cutlery.
Favourite nail polish. My Siya's favourite nail polish.
હમ
દાદી સિયા ક્યાં? હા, સિયાન ફેવરેટ નેલ પોલિશ.
કાનું યુનિકોર્ન
લેવો.
થોડાક વાર આવી છે પછી
આ પછી નાખશે, અત્યારે લઈ લે ને.
ફોટો શું લાઈન કરું.
હા.
ખિલોના. જો વેલ્વેટની બંગડી.
હમ.
કેટલાનું છે?
છસો.
હે.
છસો રૂપિયા. હમ હમ.
જો આ બધી છે ને મંદિરમાં દર્શન કરવા માટેની લાઈન છે. ગરમા ગરમ જલેબી.